New Holland tractor વેચવાનું છે રણજીત સિંહને. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ ડિટેલ આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે New Holland અને વેચવાનું છે રણજીત સિંહને New Holland 3230. ટ્રેક્ટરના મોડલની વાત કરું, 2010ના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, આખું ટ્રેક્ટર કંપની કલરમાં અને એન્જિન ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. Company colour, company fitting engine જોવા મળશે અને એન્જિનની અંદર અને હાઇડ્રોલિકની અંદર ઓઇલ નવું નાખવામાં આવ્યું છે અને ફિલ્ટર એસેસરીઝ પણ બદલાવવામાં આવેલી છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. બાકી બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે, ટાયરનું કન્ડિશન પણ સારું છે. તમે વિડીયો અંદર ટાયરનું કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો, ક્યાંય પણ સડો નથી, કમ્પ્લેટ આખું ટ્રેક્ટર કંપની કલરમાં અને 2010ના મોડલનું છે. કિંમત 3 લાખ રાખવામાં આવી છે અંદાજિત. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો માલિયા હાટીના અને વડાળા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. રણજીતસિંહ નામ 95370 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.